પાદરાના ડબકા ગામે મફત આંખ તપાસ તથા વિનામૂલ્યે ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડબકા ગામનું ગૌરવ એવા પૂર્વ ઉદ્યોગ મંત્રી અને બરોડા ડેરીના સ્થાપક શ્રી જસવંતલાલ શાહ ફાઉન્ડેશન ટ્રસ્ટી આયોજિત અને લાયન્સ ક્લબ બરોડા તથા ડબકા ગ્રામ પંચાયતના સહયોગથી આજરોજ નિઃશુલ્ક નેત્ર કેમ્પ શ્રી મનીરામજી મંદિર ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો હતો. કુલ 776 જેટલા આંખની તકલીફવાળા દર્દીઓએ આંખની તપાસ કરાવી હતી. સાથે 549 જેટલા દર્દીઓએ મફત ચશ્માનો લાભ લીધો હતો તથા 9 જેટલા વધુ તકલીફવાળા દર્દીઓને સારવાર કરવામાં આવશે. આ કેમ્પમાં ડબકા ગામના પૂર્વ સરપંચ શ્રી મહેશભાઈ જાદવે, પ્રદ્યુમનસિંહ ચૌહાણ, વીરસિંહ જાદવ તથા માજી સરપંચ શ્રી ગણપતભાઈ જાદવ, તાલુકા પંચાયત સદસ્ય શ્રી પ્રદીપભાઈ જાદવ, નિલેશભાઈ જાદવ, મહંત શ્રી મનીરામજી મંદિર પરિવાર તથા ગ્રામના તમામ સેવાભાવી યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ 7મી જાન્યુઆરી 2024ના રવિવારના રોજ ડબકા મુકામે, તાલુકા પાદરાનું આ એક બહુ અંદર આવેલું ગામ છે મહી નદીના કિનારે, ત્યાં શ્રી જસવંતલાલ સૌભાગ્ય જનતા ફાઉન્ડેશન ટ્રસ્ટ અને લાયન્સ ક્લબ ઓફ બરોડા વિશ્વામિત્રીના આયોજિત ડબકા ગ્રામ પંચાયતના સહયોગથી સર્વરોગ નિદાન આંખના તપાસનો કેમ્પ રાખવામાં આવેલો હતો અને લગભગ 550 લોકોની આંખોની તપાસ કરવામાં આવી, જેમાં મોતિયો, ઝામર અને પડદાની તપાસણી કરી અને વિવિધ પ્રકારના આંખોના રોગ માટેનું નિરાકરણ કરવામાં આવ્યું. કેમ્પ બહુ સરાહનીય રહ્યો. અમુક પેશન્ટ એવા નીકળ્યા કે જેમની આંખે ખૂબ ખૂબ તકલીફ હતી અને જે લોકોની આંખ અમે બચાવી શકીશું અને ઘણા બધા પેશન્ટને વિનામૂલ્યે ચશ્માનું પણ વિતરણ કર્યું અને લગભગ 300 જેટલા ચશ્માનું વિનામૂલ્યે વિતરણ કર્યું અને એ લોકોની આંખની તકલીફો દૂર કરી. અને ડબકા ગ્રામ પંચાયતના સરપંચ મહેશભાઈ, મહમ્મદપુરાના સરપંચ, જિલ્લા પંચાયતના સભ્ય રમીલાબેનને ત્યાંથી ગણપતભાઈ અને વીરસીભાઈ અને સર્વે ગામના લોકોનો ખૂબ મોટો ફાળો રહ્યો અને ગામને બધી સરસ ફાયદો થયો.